લડેંગે, લડેંગે ઓર લડે. તમારા ગામના સરપંચ અને બીજા આગેવાનો જે છે એમના ડાયરેક્ટ મારા પર તો ફોન નહીં આવ્યા, પરંતુ અમારા જે આગેવાનો છે એમના પર ફોન આવ્યા હતા કે આમાં તમને સમજફેર થાય છે, આમાં અમુક ખેડૂતો જાણી જોઈને પૈસાનું વળતર મળે એના માટે કરે છે. ત્યારે મેં એમને એમ કીધું.
ખેરગામ તાલુકાના પાટી ગામનું, જ્યાં પાણી પુરવઠાનું ખૂબ મોટું કૌભાંડ, લગભગ 49 લાખનું પાણી પુરવઠાનું કૌભાંડ બહાર આવ્યું છે અને એ જ બાબતે 2 મહિનાથી પાટી ગામના ગ્રામજનો, ખેડૂતો સરકારની સામે બાયો ચડાવી રહ્યા છે.
અત્યારે 1.5 વર્ષ જેવું થઈ ગયું, જેમાં ખેડૂતોની સંખ્યા 19 49, જેમાં પૈસા ફાળવેલા 49,91,500 રૂપિયા. અમે ખૂબ મહેનત કરી, અરજી આપી પાણી પુરવઠાને 1/4/2024. બીલીમોરા નાયબ ઇજનેર તરફથી જવાબ અમને મળ્યો 14/5/2024. બીજી અમે એનાથી સંતોષ નહીં થયા એટલે અમે બીજી અરજી આપી.
પાટી ગામના ખેડૂતો ધારાસભ્ય અનંત પટેલ પાસે આવ્યા અને અનંત પટેલ સાથે મિટિંગ કરી એમણે 20 તારીખે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું હતું. જ્યારે આજે ખૂબ જ મોટી સંખ્યામાં પાટી ગામે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા પાટી ગામના અને આજુબાજુના ગામના ખેડૂતો આવ્યા હતા, જેમાં 80 જેટલા ખેડૂતોને જે રકમ આપવાની હતી, જેમના ખેતરમાંથી પાઇપલાઇન ગઈ હતી અને એના પેટે રકમ આપવાની હતી, એ રકમ ચૂકવાઈ નથી અને જે ખેડૂત જેમના ખેતરમાંથી પાઇપલાઇન ગઈ જ નથી એવા ખેડૂતોને રકમ ચૂકવી દેવામાં આવી છે. એના બાબતેની આ લડાઈ ચાલે છે ત્યાંના ખેડૂતોની.
અને પાણી પુરવઠા દ્વારા જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારની સામે ન્યાય મેળવવા માટે આજે પાટી ગામના, વડપાડા ગામના, તોરણવેરા ગામના જે ખેડૂતો ભેગા થયા છે. પહેલે તો આખા નવસારી જિલ્લામાં 500 ગામોમાં ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ આ પાટી ગામે જે શરૂઆત કરી છે એમને ખૂબ ખૂબ અભિનંદન. એક અઠવાડિયા પહેલા રાત્રિ સભામાં જ્યારે આપણે મિટિંગ પછી રેલીનું એલાન કર્યું, પછી મારા પર લગભગ 8 થી 10 ગામના આગેવાનોના ફોન આવ્યા. એ વાંસદાના આગેવાનો હતા, એ ચીખલીના આગેવાનો હતા, એ ડાંગના આગેવાનો હતા. એ લોકોની એક જ વાત હતી કે અમારા ગામમાં પણ ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ ગામના ભ્રષ્ટાચાર માટે પક્ષાપક્ષી ભૂલીને એક સાથે થઈને ન્યાય મેળવવા જવું એ બહુ મોટી વાત છે. કારણ કે તમારા ગામના સરપંચ અને બીજા આગેવાનો જે છે એમના ડાયરેક્ટ મારા પર તો ફોન નહીં આવ્યા, પરંતુ અમારા જે આગેવાનો છે એમના પર ફોન આવ્યા હતા કે આમાં તમને સમજફેર થાય છે, આમાં અમુક ખેડૂતો જાણી જોઈને પૈસાનું વળતર મળે એના માટે કરે છે. ત્યારે મેં એમને એમ કીધું કે આ રેલીમાં છે, તમે બી આવો ને અમને સમજાવો. પરંતુ એ પોતે ભ્રષ્ટાચારી છે, ચોર છે, એટલે આવ્યા નથી. ને કોઈ આવ્યા હોય તો હાથ ઊંચો કરજો, આપણે વાત કરવા તૈયાર છે. પરંતુ આ વાત માત્ર ને માત્ર પાટી ગામની નથી, આ વાત સમગ્ર ગુજરાતમાં ન્યાય અન્યાયની સામે ન્યાય મેળવવાના ખેડૂતો જે આ વારંવાર આંદોલન કરે છે એની છે. આ લડાઈ કોઈ કોંગ્રેસ ભાજપ પક્ષની નથી. આ લડાઈ માત્ર એક ખેડૂતની, 78 ખેડૂતની કે 19 ખેડૂતના વિરોધની નથી. આ લડાઈ છે ભ્રષ્ટાચારના વિરોધની. આપણે ત્યાં નલ સે જલ યોજનામાં ચકલી મૂકી દીધી ને બધાએ, પાણી આવે એમાં એક ભ્રષ્ટાચારે થઈ ગયો. વર્ષો પહેલા 2008-9 હતું ત્યારે વાસ્મો યોજનામાં ટાંકી બનાવી દીધી મોટી દરેક ગામોમાં. હું બી ત્યારે સરપંચ હતો, પરંતુ ત્યાં પાણી આવ્યું નથી આવ્યું. હવે ત્રીજો ભ્રષ્ટાચાર પાણીમાં કે દમણગંગાથી લાઈન લાવવાની ને અહીંયા તો જોઈ આ વિસ્તારમાં આદિવાસી સમાજના ખેડૂતો કોઈ પૂછે નહીં, મકાઈ તો તે બી કાપીને આપી દે, કઈ નહીં, એથી કાઢી જાવ એમ. અને અમથા અમથા ફોર્મ ભરાઈ દે, પૈસા આપો, પણ પૈસા આપતા નથી. અને એ લડત આજે આપણે ચલાવવાની છે.
જ્યારે ધારાસભ્ય અનંત પટેલ દ્વારા જાહેરમાં સંબોધન કરતા કહેવામાં આવ્યું કે અમે જો મામલતદારશ્રીને એક અઠવાડિયાના ટાઈમ પછી જો અમને કંઈક જવાબ ન મળશે તો અમે મામલતદારશ્રીને પણ ધરણા પ્રદર્શન કરીશું, ઘેરાવો કરીશું અને જો જરૂર પડે તો પાણી પુરવઠાની ઓફિસે પણ અમે ધરણા પ્રદર્શન કરીશું અને ધરણા પર બેસવા પણ અચકાશું નહીં.
આ વખતે અમે કડક શબ્દમાં કહીએ છીએ, આ ભ્રષ્ટાચારને જો અટકાવશે નહીં તો અમે મામલતદાર શ્રીની કચેરીમાં બેસીને ધરણા કરીશું, એમના દરવાજા પર બેસીને ધરણા કરીશું. જો હજુ પણ પાણી પુરવઠા અને અહીંના વહીવટી તંત્ર અમને નહીં સાંભળશે તો અમે બીલીમોરા પાણી પુરવઠાની ઓફિસમાં પણ ઘેરાવો કરીશું. ખેરગામ તાલુકાના પાટી ગામે જે રીતે દમણગંગાની પાઇપલાઇન પાણી પુરવઠા દ્વારા નાખવામાં આવી છે તે પાઇપલાઇનમાં ખરેખર મોટે પાયે ભ્રષ્ટાચાર થયો છે. જે ખેડૂતોની જમીનમાંથી પાઇપલાઇન ગઈ છે એ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વળતર મળ્યું નથી, પરંતુ જે ખેડૂતોની જમીનમાંથી પાઇપલાઇન નથી ગઈ એમને પૈસા મળ્યા છે. અવારનવાર આવેદનપત્ર આપવા છતાં પણ ત્યાંના ખેડૂતોને ન્યાય મળ્યો નથી. અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે આજે અમે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે અને સ્પષ્ટ શબ્દોમાં અમે આ ભ્રષ્ટાચારને વખોડ્યો પણ છે. આવનારા દિવસમાં જો અમારે સાંભળવામાં નહીં આવે તો અમે મામલતદાર કચેરીનો ઘેરાવો પણ કરીશું અને પ્રતિક ધરણા પણ કરીશું.